છે બેન હાજર? ન હોય તો એની બેન આવી જાય. છે ને મયુરી? આવી જાય બેટા ફટાફટ. ત્યાર પછીના ક્રમે લાડુમોર મહેન્દ્ર, ધોરણ ચાર. લાડુમોર મહેન્દ્ર, ધોરણ ચાર, એ પણ ગોલ્ડ મેડલ એવોર્ડ મેળવે છે. લાડુમોર મહેન્દ્ર જાગે છે કે હુઈ ગયો? થાકી ગયા હોય છોકરા, અત્યારે કાર્યક્રમમાં હતો. ચાલો, એ ન હોય તો એમના બેન કે કોઈ હોય તો ઝડપથી આવી જાય. ત્યાર પછીના ક્રમે છે સાખટ નિરાલી બેન, ધોરણ છ. સાખટ નિરાલી, ધોરણ છ, ગોલ્ડ મેડલ એવોર્ડ. જે નામ બોલાય છે ઝડપથી આવી જાવ સ્ટેજ ઉપર. ત્યાર પછીના ક્રમે ધોરણ સાત ની અંદર કલસરિયા હર્ષ મહેશભાઈ, એ પણ ગોલ્ડ મેડલ એવોર્ડ મેળવે છે. કલસરિયા હર્ષ મહેશભાઈ આવી જાય ફટાફટ સ્ટેજ ઉપર. ધોરણ સાત. ત્યાર પછીના ક્રમે ધોરણ આઠ મકવાણા હેતસ્વીબેન, ગોલ્ડ મેડલ એવોર્ડ. મકવાણા હેતસ્વી ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. ત્યાર પછીના ક્રમે ધોરણ આઠ જોશી હસ્તી લલિતભાઈ, જોશી હસ્તી લલિતભાઈ, ધોરણ આઠ, ઝડપથી સ્ટેજ ઉપર આવે. આભાર સુરેશ સાહેબનો. ત્યારબાદ લાલજીભાઈ સાંકટને વિનંતી કે ઝડપથી સ્ટેજ ઉપર આવે અને જે નામ બોલવામાં આવે ઝડપથી સ્ટેજ ઉપર બાળકો આવતા જાય. ધોરણ ચાર સોલંકી આરુષી બાલુભાઈ. હવે સિલ્વર મેડલ કેટેગરી આવી છે. સોલંકી આરુષી બાલુભાઈ હાજર હોય તો ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. છે હાજર બેટા? ચાલો, ત્યાર પછીના ક્રમે મકવાણા જાનવી, ધોરણ પાંચ, સિલ્વર મેડલ એવોર્ડ.
મકવાણા જાનવી, ધોરણ પાંચ. ધોરણ છ Baldaniya Harsh, silver medal award. Baldaniya Harsh ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. ત્યાર પછી ધોરણ સાતમાં Gondaliya Prasanna Manishbhai, silver medal award, ઝડપથી આવી જાય સ્ટેજ ઉપર. ત્યાર પછી ધોરણ આઠ ની અંદર છે Katariya Krishna, silver medal award. Katariya Krishnaben ઝડપથી સ્ટેજ ઉપર પધારે. આભાર લાલજીભાઈ. હવે આપણે બ્રોન્ઝ મેડલ કેટેગરી ઉપર જઈએ છીએ. કમલેશભાઈને વિનંતી કે ફટાફટ સ્ટેજ ઉપર પધારે. કમલેશભાઈ. ધોરણ ત્રણ ની અંદર હળિયા રોહિત રમેશભાઈ. મિત્રો તાળીઓથી વધાવો. આ લોકો નેશનલ લેવલની ડ્રોઈંગની કલરિંગ કોમ્પિટિશનમાં નેશનલ લેવલમાં વિનર્સ છે આ લોકો. હળિયા રોહિત રમેશભાઈ, ધોરણ ત્રણ. ચલો ત્યાર પછી ધોરણ પાંચ ની અંદર છે બાબરિયા ઈશા, બહુ સરસ ડ્રોઈંગ હતું એનું. ત્યાર પછી ધોરણ ધોરણ આઠમાં છે બલદાણિયા પ્રિન્સ. ત્યાર પછી ધોરણ ચાર ની અંદર છે જોગદિયા ધર્મિષ્ઠા, જોગદિયા ધર્મિષ્ઠા પ્રવીણભાઈ. આ દીકરીને આ દીકરીને કોન્સોલેશન અને કન્ડક્ટ કરી હતી આપણી સ્કૂલની અંદર, એટલે આપણી શાળાને એક ટ્રોફી આપી છે, ટૂંકમાં મોમેન્ટો છે. અને આ શાળાના આચાર્ય અને હું કન્વીનર અમારા બંનેના પ્રમાણપત્રો આવ્યા છે. તો ભૂપતભાઈને વિનંતી કે સ્ટેજ ઉપર આવે. સુરેશભાઈ.
જોરદાર તાળીઓથી આ આચાર્ય સાહેબ અને હિરેન સાહેબને આપણે વધાવીએ કે આવી નેશનલ લેવલની કોમ્પિટિશન આપણા નાના એવા ગામડામાં થઈ રહી હોય એ માટે આ જે પ્રયાસ કરી રહ્યા છે એ બદલ આપણે સૌ એને વધાવીએ. હવે આ તકે એક બસો રૂપિયા પ્રકાશભાઈ રાઘવભાઈ બાંભણિયા તરફથી મળે છે, ત્રણસો રૂપિયા કમલેશભાઈ દાનુભાઈ બાંભણિયા તરફથી મળે છે, પાંચસો રૂપિયા મગનભાઈ કાનાભાઈ મકવાણા અને બસો રૂપિયા વાલજીભાઈ ઝીણાભાઈ ભાલિયા તરફથી શાળાને મળે છે. તો આ સર્વદાતાઓને આપણે વધાવીએ જોરદાર તાળીઓથી. અને હવે છેલ્લી કૃતિ માટે હું અનિલભાઈને માઇક સોંપું છું.
જે છેલ્લી કૃતિ છે, આ છેલ્લી કૃતિ શિક્ષણ પર છે. શિક્ષણ એ માત્ર પુસ્તકોનું જ્ઞાન નથી, એ સમૃદ્ધ બનાવવાની કળા છે. આપણે સતત આગળ વધારવા માટે પ્રેરે છે. Education is the most powerful weapon which you can use to change the world. शिक्षा वो शेरनी का दूध है, जो पिएगा वो दहाड़ेगा. આ વિધાન સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના છે. એમના જીવનને સમજીએ તો શિક્ષણનું મૂલ્ય એ સમજાતું જાય છે. આ શિક્ષા બાબતે કવિ દુલાભાયા કાગે એક પંક્તિ કીધી છે. દુલાભાયા કાગ કહે છે કે જણ કોઈ પાસ ન જાય, ઉકરડો સૌ આઘો કરે, પણ એનાય ગુણ ગવાય કે જેદી એમાં કરહડ પાકે કાગડા. કે આમ તો ઉકરડા બાજુમાં કોઈ ન જાય, પણ એક સમય આવે કે જ્યારે ઉકરડામાંથી એક મબલક પાક આવતો હોય, ઉત્પાદન આવતું હોય, ત્યારે એનું મૂલ્ય સમજાય છે. તો શિક્ષણ એ જીવનનું કરહડ છે કે જ્યારે કરહડ પાકે ને ત્યારે એનું મૂલ્ય સમજાય. ઘણી બધી મુશ્કેલીઓ આવે છે, રિઝલ્ટ સારા આવતા નથી અને પાછળથી એમાં કેટલી એન્ઝાયટી, કેટલા ટેન્શન, કેટલી બળતરાઓ, પણ એક સમય એવો આવે છે કે જ્યારે કરહડ પાકે છે. તો આગળની કૃતિ છે શિક્ષણ.
कस के जूता, कस के बेल्ट, खोस के अंदर अपनी शर्ट, मंजिल को चली सवारी, कंधों पे जिम्मेदारी।
हाथ में फाइल, मन में दम, मीलों मील चलेंगे हम, हर मुश्किल से टकराएंगे, टस से मस ना होंगे हम। दुनिया का नारा जमे रहो, मंजिल का इशारा जमे रहो। ये सोते भी है टेंशन, आगे रहने की है टेंशन, मेहनत इनको प्यारी है, एकदम आज्ञाकारी है। दुनिया का नारा जमे रहो, मंजिल का इशारा जमे रहो।
अरे क्या हुआ, इतनी टेंशन में क्यों है?
एग्जाम्स आ रहे हैं यार,
हाँ तो?
इस बार भी टॉप करना है। अट्ठानवे परसेंटेज तो लाने ही है। फिर ये शहर की टॉप की कॉलेज में एडमिशन भी हो जाएगा और आगे की पूरी प्लानिंग सेट है।
अरे don't worry, exams भी अच्छे जाएंगे और हम टॉप भी कर लेंगे। थोड़ा रिलैक्स हो जाओ। एग्जाम्स के डिप्रेशन में कोई लाइफ जीना भूल जाता है क्या? मेहनत दिल लगा के की है ना, तो उसका नतीजा भी अच्छा ही होगा। बस दिल पे हाथ रखो और बोलो all is well, all is well.
जब लाइफ हो आउट ऑफ कंट्रोल, होठों को करके गोल, होठों को करके गोल, सीटी बजा के बोल। जब लाइफ हो आउट ऑफ कंट्रोल, होठों को करके गोल, होठों को करके गोल, सीटी बजा के बोल। मुर्गी क्या जाने अंडे का क्या होगा, अरे लाइफ मिलेगी या तवे पे फ्राई होगा, कोई न जाने अपना फ्यूचर क्या होगा। होठ घुमा सीढ़ी बजा, सीढ़ी बजा के बोल भैया अरे भैया अरे चाचू अरे भैया।
आज रिजल्ट का दिन था। सब बच्चे अच्छे नंबर से पास हो गए थे, सभी बच्चे खुश भी थे, पर पर रिया बहुत ज्यादा ही अपसेट थी क्योंकि उसे अपने टारगेट जितने मार्क्स नहीं मिल पाए। अट्ठानवे की जगह छियानवे मिले। शायद वो अपने टॉप के कॉलेज में नहीं जा पाएगी। शायद उसने जितने गोल सोचे थे वो अचीव नहीं कर पाएगी। यही सब सोच अब उसके दिमाग में डिप्रेशन का रूप ले रही थी।
अभी मुझ में कहीं बाकी थोड़ी सी है जिंदगी, जगी धड़कन नहीं, जाना जिंदा हूँ मैं तो अभी। कुछ ऐसी लगन इस लम्हे में है, ये लम्हा कहाँ था मेरा, अब है सामने इसे छू लो जरा, मर जाऊं या जी लो जरा, खुशियाँ चूम लूं या रो लूं जरा, मर जाऊं या जी लूं जरा।
Sorry mummy papa, sorry Bunty and all my friends. Sorry, but मैं अपना बेस्ट नहीं दे पाई। I know सबको मुझसे बहुत उम्मीद थी कि मैं अट्ठानवे परसेंटेज लेकर आऊंगी, जैसे सबको चाहिए था ना, वो topper of the town and top की कॉलेज, वो सब मैं अचीव नहीं कर पाई। मुझ में अब सबको फेस करने की हिम्मत नहीं है।
इस दुनिया में ना तो कुछ मुश्किल होता है, ना ही आसान होता है। सारा खेल मानने का है। जो मानता है कि उसके लिए मुश्किल है तो उसके लिए मुश्किल है, और जो मान लेता है कि मेरे लिए आसान है तो उसके लिए सब आसान है।
तेरी वो रफ्तार हो, रोके से भी तू ना रुके, हासिल कर ऐसा शिखर, पर्वत की भी नजरें उठे। आशाएं उम्मीदें अब मुश्किल नहीं कुछ भी।
આપણે આ કાર્યક્રમના આખરી પડાવ પર હતા અને આ કાર્યક્રમની છેલ્લી કૃતિ હતી. હવે ત્યારબાદ ઘણા બધા લેખકો, કવિઓને આપણે સાંભળ્યા. માત્ર નાઝીર દેખૈયાની બે ત્રણ પંક્તિ કહી અને હું આભાર વિધિ માટે હિરેન સાહેબને કહું છું. પથિક તું ચેતજે, આ પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનું આ ઉતારા પણ દગો દેશે. હવે આભાર વિધિ માટે હિરેન સાહેબ.
આ તકે બધા શિક્ષકો તમને અહીંયા અમારો સ્ટાફ જોવા મળ્યો, પણ એક શિક્ષક જોવા નથી મળ્યા. મિત્રો, આભાર વિધિ હજી બાકી છે, કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો નથી. એક છેલ્લી રસમ હતી, પણ હવે તમે બધા અવ્યવસ્થા કરી. છેલ્લે કાર્યક્રમને અંતમાં અમારે રાષ્ટ્રગાન સાથે બધાને છૂટું પડવાનો વિચાર હતો અહીંથી. તો જ્યાં છો ત્યાં બે મિનિટ બેસી જાઓ, જગ્યા લઈ લો પાંચ મિનિટ માટે અમારા માટે. તમે આટલી ધીરજથી શાંતિપૂર્વક આ કાર્યક્રમને માણ્યો, તમને મજા આવી. પાંચ મિનિટ માત્ર અમારા માટે તમે આપો. મેં તમને કીધું એમ કે અમારા બધા શિક્ષકો, બહેનો, ભાઈઓ બધા અહીંયા તમને ફરતા મળ્યા, એક વ્યક્તિ નહીં મળ્યા હોય. જોરદાર તાલીઓથી વધાવો ભરતભાઈને, જે પડદા પાછળનો કલાકાર કહેવાય અમારો. આ બધા ગીતોનું એડિટિંગ કરવું, જેવું જોતું હોય એવા ટુકડા ભેગા કરીને દેવા, સાઉન્ડ ઓપરેટિંગ કરવું, ક્યાંય કોઈ નામનાની પડેલી નથી. ક્યાંય સ્ટેજ ઉપર જોવા મળ્યા તમને આખા કાર્યક્રમ દરમિયાન? મિત્રો, એકવાર જોરદાર તાલીઓથી હજી એક વખત એને વધાવી લઈએ ભરતભાઈ માટે. કાર્યક્રમ ખૂબ કાર્યક્રમની આભાર વિધિમાં કાર્યક્રમ બહુ સરસ રહ્યો, મજા આવી. અમારો પ્રથમ સોપાન હતું રાત્રિ પ્રોગ્રામ રાખવા માટેનો, પણ રંગે ચંગે કાર્યક્રમ ઉજવ્યો આપણે બધાએ બધાએ માણ્યો. આ માટે શાળા પરિવાર વતી હું આપનો ખૂબ ખૂબ આભારી છું અને આવો જ સાથ અને સહકાર ભવિષ્યમાં આપના તરફથી અને સમસ્ત ગ્રામજનો તરફથી મળતો રહે એવી અપેક્ષા સાથે જ્યાં છીએ ત્યાં આપણે એક વખત ઊભા થઈ જઈએ. સાઉન્ડની અંદર રાષ્ટ્રગાન વગાડવામાં આવશે. પડદા પાછળ પણ કોઈ અવાજ નહીં થાય, કોઈ પોતાની જગ્યાએ હલચલ નહીં કરે. માત્ર બાવન સેકન્ડ માટેનું રાષ્ટ્રગાન છે, જેની આપણે મર્યાદા જાળવવી આપણી એક ભારતના નાગરિક તરીકેની આપણી નૈતિક ફરજ હું એમ માનું છું અને તમને પણ એવું જ હશે. તો રાષ્ટ્રગાન શરૂ થાય ત્યારે બાવન સેકન્ડ માટે કોઈ મુવમેન્ટ નહીં અને છેલ્લે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે આપણે વિદાય થશું. પણ એ પહેલા એક સૂચના એ છે, પોતાના બાળકોને સાચવી લેજો, અહીંથી છૂટા ન પડી જાય, ખોવાઈ ન જાય. પેલા બહેનો જશે, પછી ભાઈઓ, આપણે પેલા બહેનોને રસ્તો આપશું, પછી આપણે છૂટા પડશું. ભરતભાઈ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. અસ્તુ, આભાર. ફરી મળતા રહીશું આવતા વર્ષે નવા જ કાર્યક્રમ સાથે. જય હિન્દ, જય ભારત. પાંચ દસ જો સ્વયંસેવકો અહીંયા રોકાય અમારી સાથે, તો જેમણે આ સેવા આપી છે એમને આપણે એનું વસ્તુ પાછું પહોંચાડવા જવું પડે ભાઈ. એટલે મારી નમ્ર વિનંતી શાળા પરિવાર વતી કે આઠ દસ યુવાનો જો અહીંયા રોકાય તો અડધી કલાકની અંદર અમે આ સાઉન્ડ છે એ એમનું ઉતારીને એનું પહોંચાડી દઈએ. આ સ્વયંસેવકની વાત છે.